બનાસકાંઠાના ધાનેરા નગરપાલિકામાં ફરી એકવાર વીજળી બિલ ન ભરાતા ugvcl દ્વારા કનેક્શન કાપી દેવામાં આવ્યું. ધાનેરા નગરપાલિકાનું ત્રણ પોઈન્ટ એંસી લાખથી વધુનું વીજળી બિલ બાકી હોવાથી વીજ વિભાગે કર- કાર્યવાહી કરીને નગરપાલિકાનું લાઇટ કનેક્શન કપાતા અનેક અરજદારો રજડી પડ્યા. બનાસકાંઠાની હંમેશા વિવાદમાં રહેતી ધાનેરા નગરપાલિકા ફરી એકવાર વીજ કનેક્શન કાપ- કપાતા વિવાદમાં મુકાયું છે. ધાનેરા નગરપાલિકાનું ત્રણ પોઈન્ટ એંસી લાખથી વધુ માત્ર રકમનું વીજળી બિલ બાકી હોવાથી ugvcl દ્વારા આજે કનેક્શન કાપી નાખવામાં આવ્યું છે. કનેક્શન કપ- કાપતાની સાથે જ પાલિકામાં અંધારપટ છવાયો. સાથે સાથે વિદ્યુત ઉપકરણો, લેપટોપ, કોમ્પ્યુટર સહિતના પંખા, બલ્બ અને લાઇટ બંધ રહેતા નગરપાલિકા અંધારપટ છવાયેલો જોવા મળી રહ્યો છે. તો દૂર દૂરથી ગામડેથી આવેલા અરજદારોને પણ ધરના ધક્કા ખાવા મજબૂર બનવું પડે છે. ધાનેરા નગરપાલિકામાં સતત બીજી વાર ફરી લાઇટ બિલ ના ભરાતા, વીજળી કનેક્શન કપાતા અરજદારોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો સાથે સાથે કર્મચારીઓ પણ વીજ ઉપકરણો શરૂ ન થતા અટવાય છે અને નગરપાલિકાનું તોતિંગ વીજ બિલ ક્યારે ભરાશે અને ક્યારે વિદ્યુત બોર્ડ દ્વારા ફરી વીજ પુરવઠો યથાવત કરશે તે તો કહેવું મુશ્કેલ છે. તાત્કાલિક ધોરણે વીજ બિલ ભરી વીજ પુરવઠો ય- પૂર્વવત થાય તેવી નગરજનોની આશા છે. ધાનેરા નગરપાલિકાના અનગઢ વહીવટને કારણે ફરી એકવાર નગરજનોને અને અરજદારોને ભોગવવાનો વારો આવ્યો છે. નગરપાલિકા દ્વારા વીજળીનું વપરાશ બિલ ન ભરાતા ફરી એકવાર ugvcl દ્વારા નગરપાલિકાનું લાઇટ કનેક્શન કાપી નાખવામાં આવ્યું છે, જેને લઈને કર્મચારીઓ સહિત અરજદારો હેરાન પરેશાન બન્યા. સાથે સાથે ગ્રામ્ય વિસ્તાર માટે પણ આવતા અરજદારોને ધરમના ધક્કા ખાવા મજબૂર બનવું પડે છે.